દર્શન બર્શન કરીને ભલું કરે માં મોગલમાં વધે દર્શન કરી હવે નીકળી રહી, કેમ કે અત્યારે ટ્રાફિક બહુ ફૂલ છે, મતલબ ટ્રાફિક, કેમ કે આજે ગુરુ પૂનમ છે એટલે બહુ બધું ટ્રાફિક છે. તો અમે આવ્યા છીએ ત્યારે bhaguda અને જો પરેશ પણ આવી ગયો છે. હે એ તારા લીધે અમારે આમ જવાનું હતું ને. પવન બહુ છે અને વરસાદ પણ જો વાદળા કેમ થાય છે. હે આમ આગળ ને જઈ જાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા ફેમિલી. તો પહેલા તો તમને બધાને ગુડ મોર્નિંગ ને ફરી કાઢવાના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો આપણે અત્યારે ઘરેથી જ બ્લોગ શરૂ કરી દીધું. તમે બધાને પહેલા તો ગુરુ પૂર્ણિમાની સૌથી પહેલા હાર્દિક શુભકામના ફેમિલી. જો બુલેટને ઢાકેલો હતું, બુલેટ ખોલી નાખ્યું ને ઘરે કોઈ છે નહીં અને આજે છે ગુરુ પૂનમ. તો પહેલા તો ફેમિલી આપણે પાણીની બોટલ લઈ લઈ, પાણીની બોટલને બેગમાં થેલીમાં નાખીને પછી ફેમિલી નીકળીએ દુકાને. પછી આપણે દુકાને જઈને મળીએ. તો ફેમિલી જો અત્યારે અમે બેસી ગયા છે દુકાનેથી, ઓલા સોરી ઘરેથી આવી ગયા છે ને. બેસ બેસ, કેવું ઊભો થઈ ગયો? બેસી જા.
આ મને આમ પકડે.
અરે કાંઈ ન પકડે, બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા ને ભાઈ, બસ સાફ કરીને બેસી જા. તો ફેમિલી જો અત્યારે હવે અમે બે આજે ગુરુ પૂનમ છે તો ક્યાં જવું કઈ વિચાર નથી કરી તો ક્યાં હોગા, ક્યાં જવું કઈ ખબર નથી, પણ આપણે જોબલે તો જવું ને.
હા, હું ના ને તો બગદાણા લઈ.
બગદાણા એટલે આજે અહીંયા વિજય રૂપાણી આવ્યા, અહીંયા ન જવાય એમ કહું તને હું.
એટલે ઈ પછી ના
વિજય રૂપાણી ના પાડે આપણને ત્યાં નહીં આવવાનું તમારે, તો કેમ જવું?
તો ગાડી ધોઈને હુઈ જાય.
તો જો અમારે ગાડી પણ આમ જો અત્યારે પડી છે, વરસાદ આવી ગયો તો ભીની થઈ ગઈ છે ટાટા ને ઓગો
અમારા વિપુલભાઈ જાય છે બગદાણા. મન ના એટલે બગદાણા પૂરે.
પૂછતો બગદાણા જાશો કે લેતો જા. તો ફેમિલી જો અમે અત્યારે બે બેઠા છે ને ક્યાં જવું કઈ નક્કી નથી, પણ એવું છે તો જોબલા તો જાવું કે અથવા ગમે ત્યાં ક્યાંક જાવું. કઈ રેવા દે, મોંઘા ભાવની જઈ રેવા દે.
હવે આ તો લઈ ગયા તમને કે
તો ફેમિલી કઈ નહીં, બનાવી લેજો આપણો બ્લોગ આપણે ચેનલ પર જે નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરીવાર કહું છું કે તમને બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. તો ફેમિલી જો અત્યારે અમે ક્યાંય જવું હતું કંઈ નક્કી નહોતું કર્યું, પછી બગદાણા જવું હતું પણ ત્યાં આજે જવાય એવું નથી. તો ભાઈબંધનો પણ ફોન આવ્યો હતો કે તમે આજે અહીં રહી ગયો, અહીંયા બહુ ટ્રાફિક છે ફૂલ, એટલે અહીંયા બધા ગાડી વાળા છે એવું છે. તો અમે ઘડી કંઈ હું છે જો બજરંગદળ બાપાનું પાર્ટી હોય તો હનુમાન દાદાનું, તો અમે હું અને ઓગો બે ઘડીક ઊભા રહી ગયા હતા. કેમ હવે ઓગા ક્યાં જવું?
bhaguda લઈ bhaguda.
હે હવે અહીંયા આવ્યા તો ક્યાંક જવું તો પડશે તે.
હા, તે bhaguda દાવે.
તો ફેમિલી આજે ગુરુ પૂનમ છે તો હવે ક્યાંક તો જવું જ પડશે. તો બુલેટ તપે છે તો નીકળો ને bhaguda.
હા, હાલો.
તો ફેમિલી ડાયરેક્ટ હવે bhaguda જઈને આપણે મળીએ.
તો ફેમિલી જો ફાઇનલી અત્યારે અમે bhaguda પહોંચી ગયા છે ને, જો બુલેટ બુલેટ અહીં પાર કરી દીધું છે ને ઓગો ઊભો છે. અને તમે જોઈ શકો છો ફેમિલી કેટલું બધું માણસો કેટલું બધું છે, કેમ કે આજે ગુરુ પૂનમ છે એટલે બહુ બધું ટ્રાફિક હશે ફેમિલી. તો અમે આવ્યા છીએ ત્યારે bhaguda અને જો પરેશ પણ આવી ગયો છે. હે એ તારા લીધે અમારે આમ જવાનું હતું ને અહીંયા આવવું પડે.
લેજો પાછા ભૂલી ન
બગદાણા જવાનો પ્લાન હતો, બંધ રાખ્યો ને અહીંયા આવ્યો, હેરાન થવા કા bhaguda જવાનો બગદાણા હતો ને અમે અત્યારે bhaguda આવી ગયા કેમ.
bhaguda આવ્યા, bhaguda પગી જા
તો દર્શન બર્શન કરવા જવું ને હવે.
જાય. હાલો હવે અંદર.
તો ફેમિલી હવે અમે પહેલા દર્શન કરીએ. અમે તો બહુ પબ્લિક છે, બહુ જાજુ ખરું, પણ કાંઈ વાંધો નહીં, જવું તો પડશે ગુરુ પૂનમ. તો ફેમિલી જો ફાઇનલી અત્યારે અંદર આવી ગયા છે ને દર્શન કરવા માટે. તમે જુઓ અહીંથી કે કેટલી લાઈન છે, બહુ બધી લાઈન છે ને. અહીંથી આમ જોવો તો ચારે બાજુમાં આ ઓલી બાજુ રસોડું છે, અહીંયા પણ બહુ બધી લાઈન છે ને. અહીંયા જો અહીંયા પણ કોણ છે માતાજીનો, અહીં બધા ફોટા બોટા પાડે છે. તો ફેમિલી બહુ બધી ગળદી છે એવું છે ને. ઓગો તો થાકી ગયો છે, બેસી ગયો છે. ઓગા ફોનમાં પૈસા પૈસા બધું રાખે.
લે તો
વાહ ઓગા વાહ, જાવ જાવું કે તારે આમ નથી જવું તો કઈ નહીં.
આપણે ના જવું હો ભાઈ, ભલું કરે મમ્મી.
તો ફેમિલી જો અમે દર્શન બર્શન કરીને ભલું કરે માં મોગલમાં હતા દર્શન કરી હવે નીકળી રહી, કેમ કે અત્યારે ટ્રાફિક બહુ ફૂલ છે, મતલબ ટ્રાફિક, કેમ કે આજે ગુરુ પૂનમ છે એટલે બહુ બધું ટ્રાફિક છે, તો જવું નથી બહુ અંદર. તો આઈને એટલે તમને બધું બતાવી દઉં. તો ફેમિલી જો કેટલું ટ્રાફિક છે તો તમે જોઈ શકો. તો ફેમિલી કાંઈ નહીં, અમે મોડું થાય છે તો એ પહેલાં હવે આપણે તો ફેમિલી અમે અત્યારે ફાઇનલી ઉપર મંદિર છે ત્યાં આવ્યા છે દર્શન કરવા માટે ચાલીને. તો જો અહીંથી નીચેથી આવ્યા છે તો તો બધા માણસો પણ અત્યારે ચડીને આવ્યા છે માતાજીના દર્શન કરવા માટે, અને અમે પણ ઉપર આવી ગયા. કેમ ઓગા તો સાઈન તો વિખાઈ ગયો હે?
હા હો, ઈ ઉડી ગયો, ઉડી ગયો વાંધો.
હા સડી ગયો કે હા?
હા તો બહુ સરસ
ફેમિલી અમે હાલતા હાલતા આવ્યા એટલે હું કે હાફ સડી ગયો છે એવું છે. અને હવે જઈએ છીએ આગળ રીલ્સ બીલ્સ બનાવવા માટે કે ખારું ને ઉપર જો મંદિર છે ખોડિયારનું મંદિર, પણ જોઈ ફેમિલી ટાઈમ રહે તો આ બધું હું લેવ કરી તમે કમેન્ટમાં કહી દેજો કે અહીંયા તમે bhaguda ઘણી વાર મંદિરે આવ્યા હોય તો આ શું કામ કરે એ તમે કહી દેજો ફેમિલી.
આવજો કરે. બાપુ પાડતો નહીં, પાડો તો કેવો માણસ છે?
જો આ રીતનું ન પાડવાના હોય તો કઈ નહીં ફેમિલી બન્યા રહેજો આપણા ફેમિલી. જો અત્યારે અમે ક્યાં બેઠીને રીલ્સ બનાવવા જતા, બહુ મોકો જો જડે જાય છે ઉપર. એ ઓગા જોજો ના ના ભાઈ. તો જો આવી રીતનું કંઈક મસ્તીનું વાતાવરણ છે, વ્યૂઝ છે, અને અત્યારે હું લોકો અહીંયા આવ્યા છે રીલ્સ બનાવવા માટે, તો બહુ મજા આવે એવું છે. પણ શું કે પવન બહુ છે અને વરસાદ પણ જો વાદળા કેમ થાય છે. હે આમ આગળ ને જઈ જઈ. તો ફેમિલી જો અહીંયા બેઠા છે ને હાફ ચડી ગયો છે અને આજે બહુ મજા આવે એવું છે અને બહુ વાતાવરણ બહુ સારું છે અને રીલ્સ ઉતારી છે બહુ સારી ફેમિલી. તો રીલ્સ જોવા માટે તમારે ઇન્સ્ટાગ્રામમાં જવું પડશે. ઇન્સ્ટાગ્રામમાં જવા માટે તમારે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દીધી છે, ત્યાંથી લઈ લેજો ફેમિલી. તો તો ફેમિલી જો અત્યારે ચાર વાગી ગયા હતા ને આવી ગયા હતા ઘરે. પણ જો વરસાદ હતો શરૂ એટલે થોડાક વરસાદમાં પલળી ગયા હતા. ફોન પછી બેગમાં નાખી દીધો હતો, ફોન કંઈ કાઢ્યો નતો ઠેલીમાંથી એવું છે. તો જો બુલેટ આમ મૂકી દીધું છે, આ છે બુલેટની ચાવી. અને દુકાને ગયો, આંટો મારીને પછી પાછો આવી ગયો હતો ઘરે. પણ હું અહીંયા કામ હતું શરૂ સવારે એટલે જોઈ લઉં કે તો આ જો કામ કર્યું છે, આ પલીન બાંધી છે બેલાની જે બતાવી વળી, આ જો આ કામ એટલું થઈ ગયું છે. પણ આજે ગુરુ પૂનમ છે એટલે રજા રાખી છે, તો એ પછી બધા લોકો વીઆઈ ગયા છે અને આપણે bhaguda ગયા હતા અને મજા આવી ગઈ હતી એવું બધું હતું ફેમિલી. પણ જ્યારે વરસાદ નહોતો ને પછી તો વરસાદ આવી ગયો, કોને ખબર અચાનકથી વરસાદ આવી ગયો યાર, શું કરીએ. પણ આપણે આવી ગયા હતા ઘરે, કાંઈ નહીં હતું, ચા કોફી પી લઈને પછી પાછા આપણે નીકળશું દુકાને. તો ફેમિલી અત્યારે હું આવી ગયો છું મારા ભાઈના ઘરે. તો મેં રીલ્સ ઉતારી છે હું ને વિરાટ બે. તો અત્યારે ધાબા ઉપર મેં કંઈક શૂટ આવી રીતનો કંઈક રહ્યો, મતલબ વાતાવરણ વ્યૂ સારું છે. તો ફેમિલી મારે જવું તો અહીંયા દર્શને મોળાકના મંદિરે લોટેશ્વર રસ્તેથી હમેથી. તો મેં કીધું કાંઈ નહીં, હું પહેલાં જાઉં ભાઈના ઘરે, જો ત્યાં કોઈક હોય તો બધા અહીંયા બેસીને એવું લાગે તો હું અહીંયા અહીંયા શૂટ કરી લઈએ એવું છે. તો હું કહું અહીંયા મજા આવે એવું છે, વાતાવરણ કંઈક વ્યૂ સારું છે એવું છે અત્યારે. તો જો આ રીતનું ધાબુ છે અમારે, ધાબા ઉપર અમે ઊભા છીએ અને આવી રીતે કંઈક વ્યૂ છે ને આપણે અહીંયા રીતનું લોકેશન છે. તો મસ્ત વાતાવરણ છે ફેમિલી. તો વાગ્યા તો છ, પણ વાતાવરણ કંઈક એવી રીતનું છે ને આજે ગુરુ પૂનમ સામે છે તો મજા આવે એવું છે. તો વીડિયો બે શૂટ કરી લઈ અને પછી જાઉં દુકાને. તો ફેમિલી કાંઈ નહીં, અત્યારે ટાઈમ નથી જાજો, આપણે પહેલા રીલ શૂટ કરવી છે ને પછી આપણે નીકળીશું બધા દુકાને. તો ફેમિલી જો અત્યારે વાગી ગયા હતા નવ વાગી ગયા છે હવે ને બાર વરસાદ શરૂ છે ફેમિલી. તમે જો હું હમણાં બહાર ગયો હતો તો જો જેવા તેવા સાટા પડ્યા છે, પણ બહાર વરસાદ શરૂ છે અને આપણે જવું છે બહાર જમવા, ભાઈના ઘરે જમવા જવાનો પ્રોગ્રામ છે એવું છે. અને જાગરણ છે અને પ્રોગ્રામ છે ભાઈના ઘરે, તો અહીંયા જવાનું છે. પણ હવે આ વરસાદ ક્યાંય રહેતો નથી એવું છે અને હવે અમારે વરસાદનું કેમ જવું, પ્રોગ્રામ કેમ કરવો આમાં, અને હજી તો અમારે બધું વસ્તુ લઈને જવાનું છે ને નવ વાગી ગયા, પ્રોગ્રામ કેમ કરવો? હવે મને નથી લાગતું આમાં કઈ પ્રોગ્રામ થાય એવું છે ફેમિલી. તો કાંઈ નહીં ફેમિલી, મારે વિચાર હતો કે ત્યાં જઈને કંઈક બનાવશું, ત્યારે પ્રોગ્રામ કરું, ત્યારે બ્લોગ બનાવશું, ત્યારે વીડિયો ઉતારશું, પણ હવે એવો ટાઈમ નથી રહ્યો કેમ કે વરસાદ શરૂ છે એવું. તો ફેમિલી કાંઈ નહીં, આજે ગયા હતા આપણે bhaguda અને આજે ગુરુ પૂનમ હતી તો મજા આવી ગઈ અને બહાર ગયા, પ્રોગ્રામ સોરી પ્રોગ્રામનું યાદ આવી જશે વારે ઘડીએ, પણ ગયા એટલે મજા આવી ગઈ હતી ને બ્લોગ બ્લોગ બનાવ્યો છે ફેમિલી. તો હવે અમે બ્લોગ પૂરો કરવો છે, તો આપણી ચેનલ પર જે નવા હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી લેજો અને વિડીયોને લાઇક કરજો ને શેર કરજો, બરોબર ફેમિલી બ્લોગને. તો આપણે મળીશું આવવાના બ્લોગમાં. તો અત્યારે જય શ્રી રામ.